જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે તારીખ છે ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસ અને સોમવાર. તો આજની શુભ શરૂઆત આપણે ગાય માતાને નિરણ નાખીને કરીશું. સ્વયંસેવકો દ્વારા અત્યારે લીલી ઝાડનો સારો ગાય માતાને ખવડાવવામાં આવી રહ્યો છે. હવે આપણે આવી ગયા છીએ શિવકથાના સ્થળે અને આજે છે સાતમો દિવસ. સાતમા દિવસે જલંધર પ્રાગટ્ય દિવસની કથા બાપુ દ્વારા કહેવામાં આવી રહી છે. મહાદેવના ક્રોધથી જલંધર ઉત્પન્ન થયા હતા, જે આ સાતમા દિવસે આ બધા જ ગ્રામજનો એ કથા સાંભળી રહ્યા છે. તો બધા જ ગામના ભાઈઓ અને માતાઓ બહેનો જલંધર પ્રાગટ્ય દિવસની વાત સાંભળી રહ્યા છે. અત્યારે વાગી ગયા છે સાડા અગિયારથી બાર અને ભાઈઓ બધા ભોજનશાળામાં વયા ગયા છે ભોજન લેવા. બહેનો બધાય શિવકથાના સ્થળે લઈ રહ્યા છે રાસ ગરબા અને ભાઈઓ ભોજન લઈ લેશે એટલે બહેનોને બોલાવવામાં આવશે. શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ આજે છે સાતમો દિવસ અને સાતમા દિવસે અત્યારે વાગી ગયા છે બાર અને બાર વાગે ભોજન શાળામાં ભોજન ચાલુ થઈ ગયું છે અને બધા જ ભાઈઓ શિવકથા સાંભળીને અત્યારે ભોજન પ્રસાદી ભોજનશાળામાં લઈ રહ્યા છે. કહેવાય છે કે સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય છે? તો એ આપણને આ કાર્યમાં જાણવા મળે છે કે આ શિવ મહાપુરાણનું જે કાર્ય ચાલુ છે એમાં સ્વયંસેવકો દ્વારા કેવી સેવા થઈ રહી છે. અને આજે હું તમને બતાવું છું આજની વાનગીઓ જે આજ બપોરે ભોજનાલયમાં પીરસાઈ રહી છે. ભોજનશાળામાં સ્વયંસેવકો દ્વારા કોઈ જાતની અવ્યવસ્થા ન થાય એનું પણ ખૂબ સારું ધ્યાન રાખવામાં આવે છે. અને ભાઈઓ બધા ભોજન લઈને વયા ગયા છે, બહેનો અત્યારે ભોજન પ્રસાદી લઈ રહ્યા છે. અત્યારે વાગી ગયા છે એકને ત્રીસ અને ભાઈઓ બહેનો બધાય બપોરની પ્રસાદી લઈને પોતપોતાના ઘેરે વયા ગયા. શિવકથા હવે બપોર પછી પાછી ચાલુ થશે. આજે છે સાતમો દિવસ. સાતમા દિવસનું બપોરનું જમણવાર થઈ ગયું સંપૂર્ણ. બધાય સ્વયંસેવકો બેસી ગયા જમવા, આપણે પણ જમવા બેસી જઈએ. તો આજ માટે એટલું જ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.